તો ખેડબ્રહ્મા શહેરમાં પવિત્ર હરણાવ નદીના કિનારે આવેલ હનુમાન મંદિરે ચૈત્ર સુદ પૂનમને શનિવાર તારીખ 12ના રોજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોની હાજરીમાં હનુમાન જન્મોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અન્વયે મારુતિ યજ્ઞ પણ યોજાયો, જેમાં શૈલેષભાઈના સર્વ કુટુંબીજનો દ્વારા હનુમાનજી મંદિરના શિખરે ધજા ચડાવવામાં આવી હતી, જે હવન બપોરે 2 કલાકે સંપન્ન થયો હતો. ત્યારે કુલ 14 દંપતીઓ આ હવનમાં બેઠા હતા. ત્યારે શનિવારના દિવસે હનુમાન જન્મોત્સવ હોય તેઓ આ પ્રસંગ 57 વર્ષે આવેલ હોવાથી ભક્તોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે હનુમાન જન્મોત્સવ નિમિત્તે આવેલા તમામ 700થી વધુ લોકોને મહાપ્રસાદ પણ પીરસવામાં આવ્યો હતો. ત્યારે જન્મોત્સવ નિમિત્તે મારુતિ યજ્ઞ યોજવામાં આવ્યો. ત્યારે ખેડબ્રહ્માના હનુમાન મંદિરે હનુમાન જન્મોત્સવ યોજવામાં આવ્યો. ત્યારે હનુમાનજીના મંદિરે ધ્વજા પણ ચડાવવામાં આવી હતી. ત્યારે શનિવારે અને ચૈત્રી પૂનમના રોજ ખેડબ્રહ્મા શહેરમાં પવિત્ર હરણાવ નદીના કિનારે આવેલા હનુમાન મંદિરે હનુમાન જન્મોત્સવ મનાવવામાં આવ્યો. ત્યારે ધર્મપ્રેમી લોકોની હાજરીમાં આ હનુમાન જન્મોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અન્વયે મારુતિ યજ્ઞ પણ યોજાયો હતો, જેમાં શૈલેષભાઈ અને તેમના કુટુંબીજનો દ્વારા હનુમાનજીના મંદિરના શિખરે ધજા ચડાવવામાં આવી હતી, જે હવન બપોરે 2 કલાકે સંપન્ન થયો હતો. ત્યારે કુલ 14 દંપતીઓ આ હવનમાં બેઠા હતા. તો શનિવારના દિવસે હનુમાન જન્મોત્સવ હોય તેવો આ પ્રસંગ 57 વર્ષે આવેલ હોવાથી ભક્તોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે હનુમાન જન્મોત્સવ નિમિત્તે આવેલા તમામ 700થી વધુ લોકોને મહાપ્રસાદ પણ પીરસવામાં આવ્યો હતો.